ભારતીય જનતા પાર્ટીના નેતાએ રાહુલ ગાંધીને ટોણો માર્યો છે. ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે એક્સ પર પોસ્ટ કરી પોતાના ખાનદાનની જાતિ સંસદમાં જણાવો તેવી પોસ્ટ કરી છે. જાતિ મુદ્દે વિવાદને લઈને યજ્ઞેશ દવેએ કરી ટિપ્પણી. યજ્ઞેશ દવેના કટાક્ષ પર કોંગ્રેસના નેતાએ જવાબ પણ આપ્યો. કોંગ્રેસના નેતા અમિત નાયકે વળતો જવાબ આપ્યો અને કહ્યું કે તેમણે ભાજપ અને સંઘ ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે સૌથી મોટી જાત એ માનવ જાત છે. રાહુલ ગાંધી પોતાનો ધર્મ સારી રીતે નિભાવી રહ્યા છે. તો યજ્ઞેશ દવે જે ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર છે, તેમણે એક્સ પર પોસ્ટ કરી છે કે રાહુલ ગાંધી સંસદમાં પોતાની જાતિ જણાવે, ત્યારે અમિત નાયક જે કોંગ્રેસના નેતા છે તેમણે તેનો વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે સૌથી મોટી જાત એ માનવ જાત છે અને રાહુલ ગાંધી જે છે પોતાનો ધર્મ એ સારી રીતે નિભાવી રહ્યા છે. ખાસ યજ્ઞેશ દવે કહ્યું કે પોતાના ખાનદાનની જાતિ તે સંસદમાં જણાવો. સંસદના સત્રમાં રાહુલ ગાંધીએ જાતિ ધર્મ પર જે આખું નિવેદન આપ્યું હતું તેને લઈને યજ્ઞેશ દવે ટોણો માર્યો. યજ્ઞેશ દવે અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. યજ્ઞેશભાઈ, રાહુલ ગાંધીને પોતાના ખાનદાનની જાતિ સંસદમાં જણાવવાની આપે ટ્વીટ કરીને જાણ કરી છે, એટલે કે એક કહ્યું છે કે આ પ્રકારનું નિવેદન આપો, એની પાછળ આપ શું કહેવા માંગો છો, આપની પ્રતિક્રિયા શું છે?
વ્યક્તિનું નામ લખ્યું નથી, પરંતુ જે પણ વ્યક્તિ સંસદની અંદર જ્યારે એવી માંગણી કરતી હોય કે જાતિ વિશે ગણના થવી જોઈએ અને વસ્તી ગણતરી જાતિ મુજબ થવી જોઈએ, તો એ વ્યક્તિએ પોતાની જાતિ અને પોતાના ખાનદાનની જાતિ સંસદમાં પહેલા મૂકવી જોઈએ કે મારી હું આ જ્ઞાતિનો છું અને મારા પોતાની જ્ઞાતિ પ્રસિદ્ધ કરવી નથી, ગુરુને ગોળ ખાવો બંધ કરવો નથી, લોકોને ગોળ નહીં ખાવાની સલાહ આપવી જાય યોગ્ય નથી.
ઓકે, ખાસ તમે એ પણ આપે કહ્યું કે કોઈ વ્યક્તિનું નામ નથી લખ્યું, પણ આપે જે પોસ્ટ કરી છે એની બાજુમાં જે એક કાર્ટૂન ટાઈપનું જે પિક્ચર બતાવી રહ્યું છે તે રાહુલ ગાંધીને મળતું આવ્યું છે અને આપ કહી રહ્યા છો કે એમનું કોઈનું નામ નથી લખ્યું.
તો પણ જેણે માંગણી કરી હોય બધાને ખબર જ છે કે પબ્લિક તો એવી ભારતની પ્રજા જે કરી એ સર્વશ્રેષ્ઠ પ્રજા છે, બુદ્ધિશાળી પ્રજા છે, બધા સમજે છે.
બિલકુલ. અમિત નાયકે પણ ખાસ એક આપનો વળતો જવાબ એ આપ્યો છે કે સૌથી મોટી જાત એ માનવ જાત છે, એના પર શું પ્રતિક્રિયા આપવા માંગશો આપ?
તો એમને એમના નેતાના કેવું થયું ને, અમને શું કરવા કે છે? આટલું જ્ઞાન જો એમનામાં છે તો એમણે એમના નેતાને કહી દેવું જોઈએ સૌથી મોટી જ્ઞાતિ માનવ જ્ઞાતિ છે, તો જાતિગત વસ્તી ગણતરી ના કરાવવી જોઈએ.
ઓકે, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ. તો પોતાના ખાનદાનની જાતિ સંસદમાં જણાવો, યજ્ઞેશ દવે પોતાની પ્રતિક્રિયા જણાવી કે જે એક બાજુ જાતિ પ્રમાણે વસ્તી ગણતરીની વાત કરવામાં આવતી હોય તો પોતાના ખાનદાનની જાતિ સંસદમાં જણાવો. તેમણે પણ વાત કરી કે કોઈનું નામ નથી લખ્યું, પરંતુ અમિત નાયકના વળતા જવાબમાં તેમણે એ કહ્યું કે જો માનવજાત સૌથી મોટી જાતિ હોય તો પછી રાહુલ ગાંધીએ શા માટે આવું નિવેદન કર્યું છે? અમિત નાયક ફોનલાઈન પર અમારી સાથે જોડાઈ ગયા છે, કોંગ્રેસના નેતા. અમિતભાઈ સ્વાગત. અમિતભાઈ, જે યજ્ઞેશભાઈએ કહ્યું છે, જે એક્સ પર પોસ્ટ કરી છે, આપની અંગે પ્રતિક્રિયા શું છે?
આ પોસ્ટ ખાલી યજ્ઞેશભાઈની પોસ્ટ વાત નથી. જ્યારથી લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને અને એમના જે વાયદા આપ્યા હતા, પગલગી જે એમના વચનો હતા, આજે રાહુલજીએ જે રીતે આખા ભારત દેશમાં લોકચાહના મેળવીને લોકસભાની ચૂંટણીના પરિણામો બદલ્યા અને જે કોંગ્રેસ પાર્ટીને રાહુલજીની મોટી જીત થઈ, જે રીતે સીટોમાં વધારો થયો, લોકસભામાં સંખ્યાબળ વધી, એ દિવસથી ક્યાંક ને ક્યાંક પર્સનલી રાહુલ ગાંધીની જે વ્યક્તિગત પ્રતિભા છે એને પચાવી ના શકનારા ભારતીય જનતા પાર્ટીના આરએસએસના નેતાઓ આવા બેબુનિયાદી ટ્વીટ કરે છે, મેસેજ કરે છે અને એ લોકોની સહન શક્તિ એના પરથી જ આંકી શકાય કે રાહુલ ગાંધીજીની વધતી લોકપ્રિયતા તેમનાથી સહન નથી થતી. જે લોકોએ અંગ્રેજોની મુખબરી કરી હતી, જે લોકોએ આઝાદી પહેલા દેશને આઝાદી અપાવવા માટેની લડાઈ ભાગ છે, એવા સમયે અંગ્રેજોની મુખબરી કરીને અંગ્રેજો જોડેથી ફાયદો લઈને આ દેશના ભાગલા પાડવાની નીતિ અપનાવી હતી. આ દેશ આઝાદ ના થાય એ પ્રકારના કૃત્યો જે પાર્ટીના આગેવાનોએ કર્યા હતા, જે સંઘ અને ભારતીય જનતા પાર્ટી વખતે જે જનસંઘ કહેવાતું હતું, જે લોકો આઝાદી બાદ પણ એ જ અંગ્રેજોનું પેન્શન લેતા થયા અને એના પર એમનું જીવન નિર્વાહ નિર્ભર કરતા હતા, એવા લોકો આજે આવા ટ્વીટ કરે છે.
જી
જે લોકોએ આસામની જે હાલત કરી છે, આ દેશમાં જે ભૂતકાળમાં ગુજરાતમાં જે તોફાનો થયા, જે આસામના અને મણિપુરના જે અત્યારે હાલ થયા છે, જે ત્યાંની મહિલાઓ એની ઉપર જે અત્યાચાર થયા, જે એમનું શોષણ થયું, અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો જે રીતે મૂક પ્રેક્ષક બનીને તમાશો જોવે છે, એ લોકોને આવા ટ્વીટ કરવાનો કોઈ અધિકાર નથી.
જી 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 બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.